આવો વરસાદ શરૂ થઈ ગયો છે, હેરાન કરે છે માવઠું. માવઠું જ ગણાય એક રીતે, અને એક રીતે કુદરતી કોપ ગણાય. વરસાદ હોય થોડો કંઈ માવઠું તો માવઠું છે, ઘડી બે ઘડીનું માવઠું ગણાય, તો આ કોપ ગણાય. જો ધોરા બાંધાય, જો આ બાઘ ઓલું વળી ગયા. જો આ જો આ વરસાદ, જો આ ઈટું કાલે ઉતારી છે, સારું લાગી લઈ લીધી છે. ખૂણા ભાંગલા ને ટચ એનું એવું છે, પણ એ તો બધું આટામાં ગયું જાય. આવું માવઠું શરૂ છે. જો મિત્રો, આપણે માંડવી પાડવા આવી ગયા છીએ. ઘોડાવાળી રામ છે, લીલું પડે છે. જો આ ઘોડાવાળી રામ આવી રીતે આમ છે આમ છે આમ હાલી છે. જો આપણે કૂતરો આંટો મારવા આવી ગયો. જો આ ટ્રેક્ટર બેટરી ઉપર નથી ચાલતું, એની કંઈ મિસ્ટેક આવી જાય છે એટલે ધક્કો મારીને ઉપાડવું પડે છે. ખોખા આવા બેઠા, બધું સુકાઈ ગયું છે, પણ વરસાદના કારણે બચી ગયા છીએ. સુકાઈ ભલે ગયું, પાલું ન આવે. જો આવા બેઠા ખોખા, ધૂળ આવે છે પણ તોય પાડી દેવા નથી. એ પાછી આગાહી છે વરસાદની. ત્રણ ચાર સારી હા સાઈડ, બીજી આવડે આ પાડી લીધી, બીજી આ આંબલી આડે છે એ પાડી લીધી. જો કૂતરો નિરીક્ષણ કરે છે રામ કેમ છે એમ. જો ચાલો મિત્રો, આપણે જો ખોખામાં રામ મારી દીધી, આવા ખોખા બેઠા છે. જો જોઈ શકો છો આપણા ખોખા આવા બેઠા માંડવી. વરસાદ કાલે ગયો ને આજ પાડી છે, થોડું ધૂળ આવી સોટે જો આવી. જો જોઈ શકો છો મિત્રો, આપણને બસાવી દીધા છે.
જો જોઈ શકો છો મિત્રો, પરસેવો વાળી દીધો છે. સવારના ભેગી કરતા પેલા રાપ ઘડીક મારી, પછી ખોખા મીડ્યા વીણવા. જો મિત્રો, આપણે માંડવી પાડી છે, થોડીક ધૂળવાળી છે, પણ હલરમાં લીધો જાય, કેમ કે ધૂળ પાકી ન ગણાય. આમ કરા ને આમ ઝખરી જાય. ખોખા આગળ આગળ બેઠા છે તો આવા પણ રડી જાય છે. આપણે વરસાદમાં ગામમાં ન આવી એટલે ભાગ, નકર તો પાડવાની જીતી તે દી વરસાદ આવ્યો ને તે દી. આવા પાથરા છે મિત્રો, જોઈ શકો તમે. ધૂળ થોડીક આવશે પણ ખોખા બચી ગયા, ઉગ્યા નથી, એટલું સારું કહેવાય. જો અમે પાથરો રહ્યો, આવા હે ખોખા મિત્રો. જો એટલે ખોખામાં રડી ગયું છે. હવે વાદળ તો થતા નથી, બે દીથી બે દી થઈ ગયા છે. એટલે જો મિત્રો, આવું આવું ખોખું છે, છે ધૂળ વાવું છે, રડી જાય છે. આમ લાગે પાથરા ગોઠવા આમ, એટલે હું હટ ફૂકાઈ જાય એવું બધું છે. અને આવડે આખો ખ્યાસ પાડવાની છે. કાલે આપણે પાડી દીધી, કાલના બે દી થઈ જાય છે. અને આ કોઈનો હમણાં વારો છે થોડીક રહીને, એ દસ દી અગાઉ વવાણી એટલે એમાં થોડુંક ઉગ્યું છે. આપણો ઉગવાનો પ્રશ્ન હાવ ઓછો છે, દસ દી વાહે વવાણું હતું. જો આવા પાથરા છે, પણ ધૂળ થોડીક આવી છે. ધૂળ તો પણ હેરો ફેરોમાં ટોલીમાં ભરશું ને એટલે વહી જશે. ધૂળ કંઈ ન કહેવાય, નોર્મલ કહેવાય. જો એટલે આપણો આપણો રડી જાય છે, થોડો ઘણો ચારો થાય છે, થાય તો આમાં બધું હેઠલું પાંદડું બધું હળી ગયેલું એટલે બધું મિક્સન થઈ જાય, એટલે બહુ પાલામાં કંઈ રહે નહીં. હા, તો બધી પાડી દીધી, બીજી એન કર આવું બધું ચાલે. જો મિત્રો, એન ખોખા બેઠા છે લસકા લસકા, ભોમાં હતું એટલે હાજુ રહી ગયું. જો આવું છે બધું. જો બધા ખડકી દીધા એવી રીતે.
જો મિત્રો, આ આઠસો ફૂટ લાંબો સા છે ઠેઠ સામે લીમડા સુધીનો. કેટલીક થાય છે કોમેન્ટ કરજો. અમે ધારી છે, પછી કોમેન્ટમાં તમને કેવી કે ના ના આ ભાઈની વાત સાચી, એટલી થઈ.